આગળ વધીશું, અન્ય એક ઘટનાની પણ વાત કરીશું. જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ મગફળીથી છલોછલ ભરાતા મગફળીની આવક બંધ કરાઈ છે. ગઈકાલ રાતથી નવી મગફળીની આવક બંધ કરાઈ છે. મગફળીની આવક ખુલતાની સાથે એક જ દિવસમાં એક લાખ પાંત્રીસ હજાર મણ મગફળીની એંસી હજાર જેટલી ગુણી યાર્ડમાં આવી છે અને જેની હરાજી થયા બાદ ફરીથી યાર્ડમાં નવી મગફળી લાવવા માટે ખુલ્લું મૂકવાની જાહેરાત કરાશે. તો યાર્ડના સેક્રેટરીએ કહ્યું છે કે લગભગ એક અઠવાડિયા સુધી યાર્ડ બંધ રહેવાની ધારણા છે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ગત એક જ રાત્રિમાં એક લાખ પાંત્રીસ હજાર મણ જેટલી મગફળીની આવક, એટલે કે એંસી હજારથી પણ વધુ ગુણીની મગફળીની આવક નોંધાયેલ હોય, જગ્યાના અભાવના કારણે હાલ માર્કેટિંગ યાર્ડમાં મગફળી લાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે.
ગોંડલમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો આજથી પ્રારંભ કરાયો છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા કરતા પૂર્વે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા સહિતના આગેવાનોએ પૂજા વિધિ કરી હતી. તો જામવાડી સહકારી મંડળી દ્વારા જામવાડી ગામ પાસે મગફળી ખરીદ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીના મણ દીઠ રૂપિયા તેરસો છપ્પન નક્કી કરવામાં આવ્યા, ત્યારે મગફળીનો પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતો દ્વારા મોટી સંખ્યામાં મગફળી વેચવા માટે તેઓ ત્યાં પહોંચ્યા.
ફરી ફરી ખૂબ ખૂબ રાજ્ય સરકારનો આભાર માનું છું કે એમણે સરકારે જે રીતે ખરીદી ચાલુ કરી છે અને આટલા બધા ખેડૂતો આજે અમે આનંદમાં છે અને ભગવાનને પ્રાર્થના કરી કે હજી પણ ખેડૂતોના હિતના નિર્ણયો લેવાય.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
રાજુલાના કોવાયા ગામમાં એક સામટા બાર સાવજનું એક ટોળું કેમેરામાં કેદ થયું. કોવાયા ગામ નજીક આવેલ પાવર પ્લાન્ટ કંપની સામે સાવજો પોતાની મસ્તીમાં ઘૂમી રહ્યા હોય તેવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એક અનુમાન પ્રમાણે આ સિંહોનું ટોળું શિકારની શોધમાં આમ તેમ ફરી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. સિંહ બાળ અને સિંહ સિંહણ એમ આખો પરિવાર રસ્તા પર આંટા મારતો હોય એવા દ્રશ્યો કેદ થયા. સ્થાનિક દ્વારા આ અદ્ભુત નજારાનો વિડીયો ઉતારીને વાયરલ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયગાળાથી અમરેલી પંથકમાં સિંહોની અવરજવર વધી છે. ખાસ કરીને દરિયાકાંઠાના ગ્રામ્ય વિસ્તારો તથા ઔદ્યોગિક વિસ્તારોમાં સિંહો વસવાટ કરવા લાગ્યા છે.
દ્વારકા જિલ્લામાં ફરી ચાલ્યું દાદાનું બુલડોઝર. ખંભાળિયા jamnagar હાઈવે પરની ગેરકાયદે હોટલ તોડી પડાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિવિધ ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું. ટ્રાફિકથી સતત ધમધમતા રહેતા ખંભાળિયા jamnagar નેશનલ હાઈવે પર સરકારી જમીનો પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું અને હોટલો ખડકી દેવાઈ. આ જમીનો સરકારી જમીન હતી જે નેશનલ હાઈવે પર આવેલી હતી, ત્યારે આ ભૂમાફિયાઓ સામે લાલ આંખ કરીને અગાઉ નોટિસ આપી હતી, પરંતુ આ જગ્યાઓ નોટિસનો સમયગાળો પૂર્ણ થાય ત્યાં સુધીમાં ખાલી ન કરાતા એક્શન લેવાયા હતા. તંત્ર દ્વારા આ તમામ ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ડિમોલિશનની કામગીરી દરમિયાન ખંભાળિયાના મામલતદાર, પ્રાંત અધિકારી સહિતનો કાફલો ઘટના સ્થળે હાજર રહ્યો હતો.
દસ કિલોમીટર સુધી વાહનોના થપ્પે થપ્પા ખડકાયા, કારણ કે અહીં સર્જાયો છે લાંબો ટ્રાફિક જામ. કચ્છના સામખિયાળી આડેસર હાઈવે પર ટ્રાફિક જામથી વાહન ચાલકો હેરાન પરેશાન થયા. સામખિયાળી આડેસર હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા. મેવાસીથી ચિત્રોડ સુધી ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને
આગની ઘટના મામલે ડીસીપીનું નિવેદન છે. ઝોન બે ના અભય સોનીનું મોટું નિવેદન છે. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે તપાસ માટે એફએસએલની ટીમની મદદ લીધી છે. ટેન્કમાંથી સેમ્પલ લેતા સ્પાર્ક થતા આગ ભભૂકી ઉઠી. ટેન્ક નંબર અડસઠ ઓગણસિત્તેરમાં લાગી હતી આગ. રાત્રે બે વાગે આગને કાબૂમાં લેવામાં આવી હતી. મૃતકના પરિવારના રિફાઇનરીના ગેટ બહાર ધરણા. મૃતક ધીમંત મકવાણાના સ્વજનો પહોંચ્યા ઘટના સ્થળે.
અમારે અહીંયા જે લોકલ જવાનગર પોલીસ સ્ટેશન લાગે છે, આ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત રજીસ્ટર કરવામાં આવેલું છે. આ અકસ્માત મોતના તપાસમાં એફએસએલની પણ મદદ લેવામાં આવેલી છે અને આમાં જે ચોક્કસ કારણો મળશે આ અંગે આ મુજબ અમે લોકો કાર્યવાહી કરવાના છે.
તો મૃતકના પરિવારના રિફાઇનરીના ગેટ બહાર ધરણા છે. મૃતક ધીમંત મકવાણાના સ્વજનો પહોંચ્યા ઘટના સ્થળે. સ્વજનોના રિફાઇનરીના પ્રશાસન પર ગંભીર આરોપ છે. રિફાઇનરી અમને ગેરમાર્ગે દોર્યા છે તેવું તેમનું કહેવું છે. તેમના સ્વજન લાપતા થયાનું કહી ગેરમાર્ગે દોર્યા છે. મીડિયાના માધ્યમથી તેમને મૃતકની જાણ થઈ છે. પ્રથમ કાયદેસરના પગલાં ભરો અને પછી વળતરની વાત છે. દીકરી વિધવા થઈ અને એક બાળક અનાથ થયું છે.
રિફાઇનરીમાં આગ લાગવાની ઘટના બની ત્યારે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે ઘરના મોભી ગુમાવ્યા છતાં જે આઈઓસીએલ તંત્ર છે તેમના તરફથી જે પરિવાર જે છે તેને જાણ સુદ્ધા કરવામાં નથી આવી, જેના કારણે જે પરિવારના સભ્યો છે તેઓની અંદર ભારે નારાજગી છે તે જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે રિફાઇનરીનો જે ગેટ છે તેની બહાર બેસીને જ જે પરિવારના સભ્યો છે તેઓ પોતાની નારાજગી જે છે તે વ્યક્ત કરી રહ્યા છે અને પરિવારના કેટલાક સભ્યો છે તેમની સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે તેમને આખી ઘટનાની જાણ જે છે તે કેવી રીતે થઈ. મોટાભાઈ, તમે શું કહેશો? પરિવાર કહી રહ્યું છે કે રિફાઇનરી તરફથી કોઈ પણ જાણ નથી કરવામાં આવી કે ઘટના શું બની, આ તમને કઈ રીતે ખબર પડી કે આ પ્રકારની હોનારત?
સાહેબ, અમને તો વાયા વાયા વાત મળી છે, બરાબર છે. હજુ તો એમણે અમને જાણ કરી બી નથી, એટલે હવે અમે શું કરીએ? એના નાના નાના બાળક છે, બરાબર છે, એની નાની ઉંમર છે સાહેબ, હવે શું કરવાનું? એના ઘરેથી શું કરશે?
બરાબર, અમારે તો ન્યાય જોઈએ છે. એના પત્નીની અંદર નોકરી માટે લઈ લે, પેલા બાળકને ભણાવવાનો ખર્ચો તમામ ઉઠાવે, જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી, અને જે એમને વળતર થતું હોય. અત્યારે નાની ઉંમર છે, બરાબર છે, સાહીઠ વર્ષે તો સરકાર છૂટા કરે છે, તો સાહીઠ વર્ષ લે કે બસ અમને યોગ્ય વળતર મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
એક પરિવારે ઘરનો મોભી ગુમાવ્યો, કેટલી મોટી આફત માનો છો તમે?
હા, મેન મોપ તૂટી ગયું એમને.
કેટલી મોટી આફત છે?
આવક બિલકુલ, આવકના સ્ત્રોતો બંધ થઈ ગયા છે, બરાબર છે. અત્યારે તો એમને એટલી ખતરનાક કન્ડિશન છે કે જેની કોઈ વાત કરાય એવી નથી, એટલે અમે બહુ કહેવા માંગતા નથી. બસ અમને છે ને એક જ અપેક્ષા છે કે જે અમને ન્યાય મળે.
બિલકુલથી ન્યાય મળવો જોઈએ. તમે શું કહેશો, અત્યારે ગેટની બહાર બેઠા છો, માંગણી શું છે? કારણ કે ઘરનો મોભી ગુમાવી દીધો છે, આગળ બહુ મુશ્કેલી પડવાની.
માંગણી એક જ છે સાહેબ, નાનું બાળક છે, કંપની એમનો ભણતરનો ખર્ચો આપે, એની પત્નીને પરમનન્ટ જોબ આપે અને યોગ્ય વળતર આપે, બસ, બીજું કાંઈ અમારે નથી જોઈતું.
જે મૃતક છે એમનું નામ શું હતું ને તમારા શું થાય?
હેમંત કુમાર સુરેશભાઈ મકવાણા. હા,
પરિવારમાં કેટલા સભ્યો છે, બાળકો?
એક જ બાળક છે.
પરિવારને અમા- અમારું એ જ માગણી છે કે ગઈકાલે ત્રણ વાગ્યાનો બનાવ બન્યો ત્યારથી અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો અમને રિસ્પોન્સ મળ્યો નથી. કંપનીની ગંભીર બેદરકારી છે. ત્રણ લોકો ઓછામાં ઓછા ગુજરી ગયા તો એની સામે નવી કલમ મુજબ એકસો છ એક મુજબ પાંચ વર્ષની એની જોગવાઈ છે. આ જે લોકો છે આરોપીઓ, જે લોકો બેદરકારી રાખવી છે, એની સામે પહેલો તો કાયદેસરનો ગુનો દાખલ કરવો જોઈએ, ત્યાર પછી કોમ્પન્સેશનની વાત આવવી જોઈએ. આ નાનું બાળક છે આજે ગુજરી ગયો, એને એની ઉંમર ત્રીસ વર્ષની હતી. હવે એના પછી શું?
પરિવાર છે તેઓની અંદર ભારે નારાજગી જોવા મળી રહી છે અને પરિવાર જે છે તે વહીવટી તંત્ર પાસે ન્યાય માટે ગુહાર લગાવી રહ્યું છે. Hardik Dixit, News eighteen Gujarati, Vadodara.
સુરેન્દ્રનગરના જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં સિનિયર સિટીઝન માટે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. જય Jhalawad senior citizen cricket association દ્વારા કર્તવ્યમ ટ્રોફી બે હજાર ચોવીસ અંતર્ગત ત્રિદિવસીય ટુર્નામેન્ટનું આયોજન થયું અને ટુર્નામેન્ટમાં મહારાષ્ટ્ર, ગુજરાતમાંથી અંદાજે વીસથી વધુ ક્રિકેટ ટીમોએ ભાગ લીધો. સાહીઠ વર્ષથી લઈ એંસી વર્ષ સુધીની ઉંમરના સિનિયર સિટીઝન્સ યુવા ખેલાડીઓની જેમ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા જોવા મળ્યા. ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા સહિત સિનિયર સિટીઝન ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા.
આ ક્રિકેટ મેચની અંદર વડોદરા, અમદાવાદ, રાજકોટ, મહારાષ્ટ્ર અને સુરેન્દ્રનગરની અનેક ટીમોએ મળી કુલ બાર ટીમો ત્રણ દિવસ સુધી ક્રિકેટ મેચ રમવાની છે અને સમગ્ર સુરેન્દ્રનગર વાસીઓ આ ક્રિકેટ મેચ નિહાળવા માટે પધારવાના છે.
આખા ગુજરાત સિવાય મહારાષ્ટ્રમાંથી પણ ચાર ટીમોએ ટોટલ અહીંયા બાર ટીમોએ ભાગ લીધો છે અને ખૂબ સારું આયોજન કર્યું છે આ સુરેન્દ્રનગર તરફથી. મુખ્ય હેતુ છે કે સિનિયર સિટીઝન એકલા ન પડે, એમનું શરીર સ્વાસ્થ્ય સારું રહે, એકલવાયુ જીવન જીવતા હોય એનાથી એમને સારો એવો ફાયદો.
બીજું તો અમે ખેલદિલીથી આ સાઠ વર્ષથી ઉપરના આ તકે અમે ખેલ ભાવનાથી રમીએ છીએ અને ખૂબ આનંદ મળે છે. આ મને એનો અમારો હેતુ છે. લગાતાર અમારું ચોથા વર્ષથી આ આયોજન છે. ત્રણ મહિનાની અમારી અથાગ મહેનત છે. રાત દિવસ અમે ઘર ભૂલીને પણ અમે લોકોએ આ ટુર્નામેન્ટ અમારા પ્લેયર્સોએ બધાએ સક્સેસ બનાવવા પૂરા પ્રયત્ન કર્યા છે.
દેશમાં હેરિટેજ સિટી તરીકે ઓળખ ધરાવતા અમદાવાદની યશ કલગીમાં વધુ એક મોરપીંછ ઉમેરવા જઈ રહ્યું છે. શહેરના જાણીતા સિંધુ ભવન રોડ પર દેશનું સૌથી ઊંચું સિટી સ્ક્વેર બનવા જઈ રહ્યું છે. મનપા દ્વારા સિટી સ્ક્વેર માટે બજેટની જોગવાઈ પણ કરાઈ છે. સિંધુ ભવન રોડ પર આવેલ ઓક્સિજન પાર્કની બાજુમાં ગગનચુંબી એકસો પંચોતેર મીટર ઊંચું સિટી સ્ક્વેર બનશે. આ ઇમારતમાં એકસો પંચોતેર મીટરની ઊંચાઈએ સ્કાયડેક અને સ્કાય વોક સહિત રેસ્ટોરન્ટ, કાફે એરિયા, એમ્ફીથિયેટર હશે. એક દાવા મુજબ વર્ટિકલ સ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આખા ભારતમાં આ પ્રકારનું બિલ્ડિંગ બીજે ક્યાંય નહીં હોય. સરકાર તરફથી ડિઝાઇન ફાઇનલની કામગીરી અને એએમસી દ્વારા ત્રણ મહિનામાં ટેન્ડરની કામગીરી કરાશે. આ ઇમારત બનાવવા એકસો દસ કરોડથી વધુનો ખર્ચ થશે. આ બિલ્ડિંગમાં Paris, New York, London, Tokyo જેવા શહેરોમાં રહેલા સિટી સ્ક્વેર સેન્ટર જેવી અત્યાધુનિક સુવિધા અને સિક્યુરિટી ફીચર્સ હશે. સરકાર તરફથી પ્રિલિમિનરી ડિઝાઇન ફાઇનલ કરી દેવાય છે. સોઇલ ટેસ્ટિંગ બાદ આગળની કામગીરી હાથ ધરાશે. ગાંધીનગરમાં મહેસૂલ વિભાગ દ્વારા એક ફીડબેક સેન્ટર ઊભું કરાયું છે અને આ ફીડબેક સેન્ટરથી આઈઓએના માધ્યમથી મહેસૂલી સેવાનો લાભ મેળવેલ નાગરિકોનો પ્રતિભાવ મેળવવામાં આવે છે. ફીડબેક સેન્ટરમાં છ લોકોની ટીમ સંચાલન કરી રહી છે અને જેમાં બિનખેતીની અરજી, હયાતીમાં હક દાખલ, વારસાઈ અને ખેડૂત પ્રમાણપત્ર સહિતની છત્રીસ સેવાઓ લાભાર્થીઓને અપાય છે. આ તમામ સેવાઓ મેળવતા લાભાર્થીઓના ફીડબેક કે ફરિયાદના આધારે સેવાને વધુ સારી કરવાના પ્રયાસ કરાયા છે. તો ખ્યાતિ હોસ્પિટલ વિવાદ જે સામે આવ્યો છે, ઓપરેશન બાદ મોત અને એ મામલે હવે પ્રતિક્રિયા.
પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ અને અમારી તમને પણ રિક્વેસ્ટ છે કે તમે આવા કઠિન સમયમાં અમારા અમારી પડખે ઊભા રહેશો અને જે સત્ય છે એ બહાર આવે એને તમે પ્રકાશિત.
ચિરાગભાઈ, કેટલા ગામોમાં અગાઉ કેમ્પ કર્યા હતા? કયા કયા ગામોમાં કેમ્પ કર્યા હતા?
એ બધી ડિટેલ અત્યારે હું નહીં આપી શકું, મારે અંદર તપાસમાં જવાનું છે.
અચ્છા, જે બી જે બી પેશન્ટ જે બી પેશન્ટ ચિરાગભાઈ, જે બી પેશન્ટ
એટલે એના માટે પોલીસ એ આપણે બધી જ માહિતી અત્યારે એટલે આપણે પોલીસ તપાસ ચાલુ છે અને વધારે ડિટેલ તમને લોકો આપશે.
ચિરાગભાઈ, ચિરાગભાઈ, છેલ્લો પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે જેટલા પેશન્ટ એડમિટ હતા એમનું અપ્રુવલ કેટલી વારમાં મળી ગયું તમને, અને એ પ્રોસેસમાં તમે કન્સેન્ટ ફોર્મની જે વાત આવે છે, એ સિગ્નેચરની વાત, એ કેમ નહોતી થઈ એવો આક્ષેપ
ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી, ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી. પોલીસ પણ એ તપાસ કરી રહી છે અને એ તમને એમના બાઇટ્સમાં આગળથી રિલીઝ કરશે.
અચ્છા, બીજી એક વાત એવી હોય છે કે એક જ સાથે આટલા એક જ ગામના વ્યક્તિઓની એક જ પ્રકારની સર્જરી ન થઈ શકે એવો એક નિયમ.